રાજકોટની અતુલ બેકરી ફરી વિવાદમાં આવી છે. પુષ્કરધામ ચોક પાસે આવેલી અતુલ બેકરી વિવાદમાં આવી છે. અતુલ બેકરીના આઉટલેટમાંથી મહિલાને ફૂગવાળી બ્રેડ આપીને મોકલવામાં આવી. જોકે મહિલાએ રોષે ભરાઈને અતુલ બેકરીના આઉટલેટ માલિકને ઉધડો લીધો હતો. મહિલાએ વિડીયો ઉતારીને કહ્યું, જો મારી દીકરીને કંઈ થયું તો બેકરીના શટર પાડી દઈશ. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે.
મારી છોકરીને કાંઈ પણ થયું, અત્યારે થાય જ છે થોડું થોડું, સવાર સુધી કાંઈ થયું ને એટલે ભાઈ હું તમને તમતારે વિડીયો ચાલુ જ છે, આપણે દુકાન બંધ કરી દેજો ભાઈ. હો, કોકના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું ખેલોમાં, બરાબર? આ 50 રૂપિયાની કિંમત છે. આ મારા બચ્ચા છે ને નાના છે, તમારી છોકરી નાની હશે ને, તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું, તમે શું કરું મને? તમે તો મારો જ, પણ તોય મેં ભાઈને પૂછો અને તમારા કેમેરા ચેક કરી લ્યો, હું એક શબ્દ નથી બોલી.
વધુ વિગત આપશે અમારા સંવાદદાતા રવિ મોટવાની, ફોન લાઈન પર જોડાયા છે. રવિ, આ પહેલા પણ આ જ બેકરી વિવાદમાં આવી ચૂકી હતી, ફરી વખત આ બેકરી વિવાદમાં આવી છે, શું વધુ વિગતો?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટમાં અતુલ બેકરીની ઘણી જગ્યાએ ફ્રેન્ચાઇઝી આવેલી છે. થોડા દિવસ પહેલા 150 ફૂટ રિંગ રોડ ઉપર અયોધ્યા ચોક નજીક આવેલી બેકરી વિવાદમાં આવી હતી. ત્યારબાદ વળી પુષ્કરધામમાં આવેલી અતુલ બેકરી ફરી વિવાદમાં આવી છે. ત્યાંથી એક મહિલાએ બ્રેડનું પેકેટ ખરીદ્યું, તેમાં ફૂગ જોવા મળી હતી, જેથી મહિલાએ બેકરીએ જઈને હોબાળો મચાવ્યો હતો અને જો મારી દીકરીને કંઈ પણ થશે, જો ફૂગવાળી બ્રેડ ખાધી છે તો આમ તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે તેવી તેમણે ધમકી આપી હતી. સાથે સાથે આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉભા થયા છે કે જો આવી બેકરીઓમાં સતત ચેકિંગ થવું જોઈએ, નિયમ મુજબ ચેકિંગ થવું જોઈએ, તો આવી કોઈ બેદરકારી સામે આવે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તો આ અંગે આરોગ્ય અધિકારી પણ આગામી દિવસોમાં પગલાં લેશે તેવું આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. આવી જે બેકરી હોય ત્યાં આવી ફૂગવાળી વસ્તુ કે વાસી વસ્તુ વેચાતી હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠી છે. જી.
જી, આભાર રવિ સમગ્ર માહિતી આપવા બદલ. તો આ પહેલા પણ આ જ બેકરી વિવાદમાં આવી ચૂકી હતી, જ્યારે કેકનો ઓર્ડર આપવામાં આવ્યો હતો. ફરી વખત ફૂગવાળી બ્રેડ મહિલાને આપવામાં આવી. મહિલાએ રોષે ભરાઈને અતુલ બેકરીના આઉટલેટ માલિકનો ઉધડો પણ લીધો હતો અને શબ્દો પણ યુઝ કર્યા હતા કે શટર પાડી દેશે. અતુલ બેકરી ફરી વખત વિવાદમાં આવી છે. આ પહેલા પણ વિવાદમાં આવી ચૂકી હતી, ત્યારે ફરીવાર આ બેકરી વિવાદમાં આવી છે અને હવે લોકો દ્વારા પણ માંગ ઉઠી છે કે તેની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે. પુષ્કરધામ ચોક પાસે આવેલી અતુલ બેકરી ફરી વિવાદમાં આવી છે. અતુલ બેકરીના આઉટલેટમાંથી મહિલાને ફૂગવાળી બ્રેડ આપવામાં આવી છે. મહિલાએ રોષે ભરાઈને અતુલ બેકરીના આઉટલેટ માલિકનો ઉધડો પણ લીધો છે. અતુલ બેકરી ફરી વિવાદમાં આવી છે, જેનો એક વિડીયો પણ બનાવવામાં આવ્યો છે મહિલા દ્વારા અને વિડીયો તે વાયરલ થયો છે.
રાજકોટથી આ સમાચાર. રાજકોટના બે અલગ અલગ દ્રશ્યો અતુલ બેકરીના, જે 1 જુલાઈનો છે એક, જેમાં અખાદ્ય કેક આપવામાં આવી હતી અને બીજો એક 5 જુલાઈનો, જેમાં ફૂગવાળી બ્રેડ પધરાવવામાં આવી હતી. જોકે બંનેના વીડિયો વાયરલ થયા હતા અને માંગ પણ ઉઠી છે કે કાર્યવાહી કરવામાં આવે.